જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલ. હાય, કેમ છો બધા? સો આજે અકબર બિરબલની બીજી વાર્તા લઈને આવી ગઈ છું અને એ વાર્તાનું નામ છે ને બારમાંથી ચાર જાય તો કેટલા બચે? તો એક દિવસ સવારે અકબરજી ઉઠ્યા, એમનો નિત્યક્રમ પતાવ્યો અને પછી સભામાં ગયા. સભામાં મહત્ત્વના નિર્ણયો એમણે આપ્યા અને ત્યારબાદ એમણે દરેકે દરેક સભાવાસીઓને પૂછ્યું કે ભાઈ, સવારથી મને એક પ્રશ્ન મનમાં બહુ જ ચાલી રહ્યો છે અને મને ચેન નથી પડતો. આ પ્રશ્ન ઉઠતા વેત જ મારી સામે આવ્યો, એટલે મહેરબાની કરીને તમે મને એનો ઉત્તર આપો. સભામાં બેસેલા દરેક દરબારીઓએ એમને પૂછ્યું કે જહાંપનાહ, તમે કહો કયો પ્રશ્ન છે, અમે ચોક્કસ એનો ઉત્તર આપીશું. તો અકબરજીએ પૂછ્યું કે ભાઈ, બારમાંથી ચાર જાય તો કેટલા બચે? બધાએ તરત જ ગણિતના અંક અનુસાર કીધું આઠ બચે. પણ અકબરજીને આ પ્રશ્નના ઉત્તરથી સંતોષ ના મળ્યો. એમણે તરત બિરબલને પૂછ્યું કે ભાઈ મિત્ર બિરબલ, તું જ મને એનો ઉત્તર આપ કે મારાથી આ પ્રશ્નનો ઉત્તર મતલબ સહજતાથી સ્વીકાર નથી થતો. એક તો આવું કેમ, અને બીજું તને ઉત્તર આવડતો હોય તો મને કહી દે. બિરબલ થોડુંક હસ્યા અને પછી એમણે કહ્યું કે જહાંપનાહ, આપણા જીવનમાં વર્ષના ત્રણસો પાંસઠ દિવસ અને એ દરમિયાન બાર મહિના આવે, બાર મહિનામાં ચાર ઋતુઓ આવે અને એમાંથી એક ઋતુ જો મતલબ દૂર થાય તો, જેમ કે ચોમાસું, એ દૂર થઈ જાય તો જીવનમાં પાણીનો અભાવ થાય. પાણીના અભાવથી ખાવા પીવાની તકલીફ, બધી જ બધા જ પ્રકારની તકલીફોનો સામનો આપણે કરવો પડતો હોય છે. એટલે બારમાંથી ચાર જાય તો કશું જ ના બચે. આ પ્રશ્નનો આવો ઉત્તર સાંભળીને અકબરજીના મનમાં આપોઆપ જ સંતોષ આવ્યો અને એમણે કહ્યું, ભાઈ બિરબલ, તારા જેવો તો કોઈ જ નહીં. તમને આ વાર્તા કેવી લાગી મને ચોક્કસથી કહેજો.